સાંતલપુર તાલુકાના લીમગામડા અને નવાગામ, ગોગતર, નડિયા અને અન્ય ગામના ખેડૂતો રાધનપુર નર્મદા નિગમની ખેતી ખાતે નર્મદા નિગમ દ્વારા છોડવામાં આવતા દેલાણા ખારી નદીની અંદર પાણી બંધ કરી દેતા શરૂ કરવા માંગણી સાથે જ આજરોજ નર્મદા કચેરી ખાતે દસ ગામના ખેડૂતો પહોંચ્યા હતા. સાંતલપુર તાલુકાના લીમ ગામડા અને નવાગામ, ગોખતર, નાડિયા અને અન્ય ગામના ખેડૂતો રાધનપુર નર્મદા નિગમની ખેતી ખાતે નર્મદા નિગમ દ્વારા છોડવામાં આવતું દેલાણા ખારી નદીની અંદર પાણી બંધ કરી દેતા શરૂ કરવા માંગણી સાથે આજરોજ નર્મદા કચેરી ખાતે દસ ગામના ખેડૂતો પહોંચ્યા અને બે હજાર જેવા ખેડૂતોએ લગભગ અલગ અલગ પાકોનું વાવેતર કર્યું છે, જે પાક નિષ્ફળ જઈ શકે તેમ હોય તો છેલ્લું પાણી આપવા માટે માંગણી કરવા માટે નર્મદા કચેરીએ ગામના લોકો પહોંચ્યા. અધિકારીઓ હાજર ન હોય તો ધર્મનો ધક્કો ખાઈને કચેરી સામે સૂત્રોચ્ચાર કરી પાણી અપાવવાની માંગણી કરી, જેમાં આહિર વાલાભાઈ, વિરમભાઈ વાલાભાઈ અને કાનાભાઈ રબારી, વાલાભાઈ કરસનભાઈ આહિર અને ભૂરાભાઈ રવાભાઈ, જેસંગભાઈ મહાદેવભાઈ અને રહીમ ખાન અને ખેડૂતો રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે પહોંચ્યા અને દસ ગામોના ખેડૂતોને વાવેતર કરેલ પાક નિષ્ફળ જઈ રહ્યો હોય ત્યારે દેલાણથી પસાર થતી નર્મદા કેનાલમાં ખારી નદીમાં પાણી છોડવાની માંગણી કરવા પહોંચ્યા હતા, પરંતુ અધિકારીઓ હાજર ન હોય અને ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યો હતો.
ભૂરાભાઈ રવાભાઈ, ગામ લીમ ગામડા. આ નદીમાં દસ અગિયાર ગામેને પાણીની જરૂર છે. બિલકુલ પાણી હમણાં આવતું નથી. ઘાસ માટે ઢોર રજકા બચકા બધી રવિ હુકાહરી, એરંડા, ઘઉં, ઘોડાજીરું. ખારી નદી કહેવાય,
ખારી નદી, ખારી નદી, લીમ ગામડા.
દેલાણાથી પરહોડ સુધી.
રાજેશભાઈ મેવાભાઈ, પાણી અમારે કેનાલમાં આજે પંદર દિવસથી આવતું નથી. દેલાણાથી ખારી નદી છે, પરસુ દૂધી ગામ સુધી જાય છે. દસ ગામોમાં નુકસાન છે. ઘોડાજીરામાં ચોથા પાણી આલવાના બાકી છે. રચકા હુકાઈ જાય રા, જારું વાવેતર થલશે. પહેલાં પણ આઈને કેનલવાલે અમને કીધું પાણી આલશું, હવે પાણી અમને હાલતા નથી. ને કે પહેલથી આઈને મૂકવું ના હોત પાણી તો અમે આ કાંઈ વાવેતર કરે જ નહીં. હવે અમારે નુકસાન ખૂબ છે. દસ ગામોના માણસો અમે બધા આવ્યા છીએ ભાઈ થઈને, પણ નુકસાન મોટું છે.
Bureau report, Janadesh news.